તાજેતરમાં ગુજરાતની 9 જેટલી નગરપાલિકાઓને મહાનગરપાલિકાઓમાં સમાવેશ કરવામાં આવ્યો, ત્યારે ભરૂચ જિલ્લામાં આટલી મોટી ઔદ્યોગિક જીઆઈડીસી આવેલ છે. શહેરમાં ખૂબ વિકાસની અસર છે, છતાં પણ કેમ ભરૂચ ભાજપના ધારાસભ્ય, જિલ્લા પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ અને નગરપાલિકાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ભરૂચ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવામાં નિષ્ફળ જઈ રહ્યા છે? તેનો જવાબ લેવા આજરોજ ભરૂચ શહેર આમ આદમી પાર્ટીના દ્વારા નગરપાલિકામાં રૂબરૂ જઈ નગરપાલિકા પ્રમુખ અને નગરપાલિકા સીઓને પૂછતા જાણવા મળ્યું કે અમે લોકોએ મૌખિક રજૂઆત ગાંધીનગર કરી છે. ત્યારે આમ આદમી પાર્ટીએ ભરૂચની જનતા વતી નગરપાલિકા પ્રમુખ અને સીઓને જણાવેલ કે જ્યારે જનતા કોઈ કામ લઈને નગરપાલિકામાં આવે છે ત્યારે તમે લેખિતમાં માંગો છો, પરંતુ ભરૂચ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા તમે સરકારમાં મૌખિક રજૂઆત કરો છો. અમને એમ લાગી રહ્યું છે કે ભરૂચ ભાજપના સંગઠન અને નગરપાલિકા પ્રમુખો જ ભરૂચને મહાનગરપાલિકા બનાવતા અટકાવી રહ્યા છે. ત્યારે નગરપાલિકાના પ્રમુખે બાંહેધરી આપેલ છે કે હવે પછી જે લિસ્ટ આવશે તેમાં ભરૂચ મહાનગરપાલિકા બને એવા અમે પ્રયાસો કરીશું અને તમારી રજૂઆતને પણ અમે સરકાર સુધી પહોંચાડીશું.
આજરોજ ભરૂચ નગરપાલિકા પર ભરૂચ શહેર આમ આદમી પાર્ટી દ્વારા રજૂઆત કરવામાં આવી છે. વારંવાર ભરૂચની જનતા સાથે અન્યાય થતો આવ્યો છે. તાજેતરમાં જ ગુજરાતમાં 9 નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે ને વિકાસના કામો ત્યાં થાય એ હેતુથી એમને મહાનગરપાલિકા બનાવી છે. તો ભરૂચની જનતાને કેમ દર વખતે અન્યાય સહન કરવો પડે? જ્યારે ઔદ્યોગિક આટલી આટલી જીઆઈડીસી આવેલી છે, આટલું આટલું ફંડ સરકારની અંદર જઈ રહ્યું છે ગુજરાતના ભરૂચની અંદરથી, તેમ છતાં ભરૂચની જનતાને અન્યાય કરી અને આજે પણ મહાનગરપાલિકા બનાવવામાં નથી આવી. એની રજૂઆત આજે પ્રમુખશ્રી અને સીઓ સાહેબને કરવામાં આવી, ત્યારે એ લોકો પાસેથી બાંહેધરી આપવામાં આવી છે કે આવનારી જે લિસ્ટ છે એની અંદર ભરૂચ નગરપાલિકાને મહાનગરપાલિકા જાહેર કરવામાં આવશે, એવું અમે સરકાર પાસેથી એ લોકોને પણ કંઈક બાંહેધરી આપવામાં આવી છે.
નમસ્કાર. આજરોજ આમ આદમી પાર્ટી ભરૂચ શહેરની ટીમ, ભરૂચ જિલ્લાની ટીમ આજે ભરૂચ નગરપાલિકામાં નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા માટે રજૂઆત કરવા આવેલી હતી. અમને જાણવા મળ્યું અહીંયા કે આ ભરૂચ નગરપાલિકાના પ્રમુખ સીઓએ આજ દિન સુધી લેખિત રજૂઆત કરેલી જ નથી કે આને મહાનગરપાલિકામાં દરજ્જો મળવો જોઈએ. બીજી વસ્તુ કે અમે એમને રજૂઆત કરીએ છીએ તો અમે મહાનગરપાલિકામાં નગરપાલિકાને મહાનગરપાલિકામાં લઈ લઈશું, તમે ભાજપમાં જોડાઈ જાઓ, આવી અમને ઓફર કરે છે. બીજી વસ્તુ કે આજે ભરૂચ જિલ્લો ઔદ્યોગિક વિસ્તાર એક સોનાની લગડી કહેવાય. આજે અહીંયાથી સીએસઆર ફંડ રાજ્ય લેવલે જતું હોય છે. આજે સૌથી વધારે ટેક્સ ભરાય છે. આજે દરેક જગ્યાએ અહીંયાથી ઔદ્યોગિક વિસ્તારમાંથી આ લોકો ફંડ કલેક્ટ કરતા આવ્યા છે, તો પણ આજે ભરૂચના લોકો સાથે અન્યાય થતો હોય છે. આજે આ લોકોની બે જ નીતિ છે. જો આ લોકોએ આજ દિન સુધી રજૂઆત કરેલ નથી, એટલે આપણાને માલુમ પડે છે કે આ લોકોની નીતિમાં, નિયતમાં ખોટ ખોટ છે, આ લોકોના સ્થાનિક નેતાઓની નિયતમાં ખોટ છે. બીજું, જો રજૂઆત કરેલી હોય તો સ્થાનિક નેતાઓમાં કોઈ દમ નથી, આ લોકોનું ઉપર કોઈ સાંભળતું નથી, તે અમને માલુમ પડેલ આવે છે.